તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ.
જી, આપનું નામ?
સુરેશભાઈ બલ્લુભાઈ પટેલ, આદિવાસી લોક સંગઠન Valsad જિલ્લા પ્રમુખ. આજરોજ અમે આવેદનપત્ર આપ્યું છે આચારસંહિતા ભંગનું. ચૂંટણી તાણે આસુરા ગામના સરપંચે પ્રચાર કરી બતાવી રહ્યા છે કે અમે ગામનો વિકાસ કરી રહ્યા છે. અમે આસુરા ગામના જ વતની છે અને અમને ખબર છે કે કેટલો વિકાસ કર્યો, કેટલો નહીં. પેપરના પાને એમણે આપ્યું છે આજે સંદેશના અહેવાલમાં કે અમે દરેક વોર્ડની અંદર સ્ટ્રીટ લાઇટો લગાવી છે, દરેક રસ્તાઓ બનાવ્યા છે, દરેકના ઘર સુધી પાણી પહોંચાડ્યું છે. અરે, અમારા બાપ દાદાની પેઢી નીકળી ગઈ છે, આજ દિન સુધી અમારા બારને રસ્તો નથી બન્યો અને અમારા જેવા કેટલા લોકોના બારના સુધી રસ્તો પહોંચ્યો નથી, કેટલી શેરીઓમાં રસ્તો પહોંચ્યો નથી, કેટલા ઘરે પીવાનું પાણી નથી. અને એમણે જો વિકાસ કર્યો હોય તો આ પેપરના પાને ચગાવીને વિકાસના કામો બતાવવાની જરૂર નથી, લોકોને આપોઆપ ખબર પડી જાય. આ તો ચૂંટણી તાણે એક લોલીપોપ આપી રહ્યા છે, જેથી કરીને જે પ્રેરિત છે, જે પાર્ટીના પ્રેરિત છે, જે સત્તા પક્ષના પ્રેરિત છે, એને વધુમાં વધુ મત મળે અને મત મેળવવા માટે જ આ પ્રયાસો હોય છે એમના. અને એમ કહેવામાં આવે છે કે ભાઈ, અમે ગામનો વિકાસ કર્યો છે. ગામનો વિકાસ નથી, તમે એકવાર આવીને જુઓ અમારા ગામમાં ગામનો વિકાસ નથી, વિનાશ થઈ ગયો છે. બે આદિવાસીઓની જમીન છીનવી લેવાતી હોય અને ગામના પ્રથમ નાગરિક તરીકે સરપંચ પોતે હોય તો એવા સમયના બહારનો ઉજળિયાત વ્યક્તિ આવીને ગામની અંદર પ્રવેશ કરી જતા હોય તો એ સરપંચની ફરજમાં આવે, એને રોકે, એના પેપર તપાસવામાં આવે, તમામ દસ્તાવેજો તપાસવામાં આવે. પણ આજ દિન સુધી એ તેઓ કર્યું નથી અને જેના કારણે આજે બે આદિવાસી જમીન વિહોણા થયા છે. એના જવાબદાર સરપંચ પોતે છે. પાણીની વાત કરતા હોય તો પાણી ક્યાં છે? સરપંચ આવીને બતાવે કે કેટલા ઘર સુધી પાણી પહોંચ્યું છે. સ્ટ્રીટ લાઇટની વાત કરે તો ફક્ત પોતાના માનીતા વોર્ડ સુધી જ એમણે સ્ટ્રીટ લાઇટ પહોંચાડી છે. એ આજે એમ કહે છે કે અમે સીસીટીવી કેમેરા થયેલ એ કરી દેશું એમ આસુરા ગામને, પણ એ થવાનું નથી. અમને ખબર છે, એ ઈંટના ભઠ્ઠા પોતે ચલાવે છે. સરકારી જમીનની અંદર આજે કેટલું દબાણ છે, એ દબાણને એનાથી દૂર નહીં થઈ શકતું હોય એ સરકારી જમીનની માટીનો ઉપયોગ કરતા હોય સરપંચ અને વિકાસની વાત કરે છે. વિકાસની વાત કરવી હોય તો ચૂંટણી પછી વાત કરવાની હતી. આ લાલચ ચૂંટણી તાણે જે મતદાતારો છે એને આપવાના જે પ્રયાસ છે, રીઝવવાના છે પ્રયાસ છે, એ અમે વખોડી કાઢીએ છીએ. આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને સીધા સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે, પાર્ટી કોઈ પણ હોય આ પ્રકારના વિકાસના કામો બતાવી પ્રચાર કરશે નહીં અને ભૂસુ ચવાણોને પૈસા આપીને પણ જો આ રીતના પ્રચાર કરતા પકડાશે તો તે ઉમેદવાર પદ રદ કરવામાં આવે એવી માંગ સાથે આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે.